છે. તો મિત્રો, આજે જુઓ, પાછા હું વેપાર કરવા આવી ગયો છું, બરાબર? પાછો રોડ પર, જો સેવા સદનની સામે. હા, જો અત્યારે પબ્લિક બધી ઘર તરફ વળી રહી છે. તો જો અત્યારે સવારનો વેપાર તો કર્યો છે. જો આ પેલું ભરેલું હતું, બરાબર? આટલી ડુંગળી પડી છે હજુ અને હજુ આટલા બટાકા પડે છે. So today I have a sell potato and onion 50-50%. Now 50-50% have I. તો મિત્રો જુઓ, તો મારા યુએસથી પણ વ્યુઅર્સ હોય છે, તો તેમના માટે મારે થોડું અંગ્રેજી બોલવું પડે છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? લાઈક કરી દેજો, જય શ્રી કૃષ્ણ લખી કમેન્ટ કરી દેજો, બરાબર? તો જો આપણે ફરી એકવાર લાઈવમાં આ ડુંગળી છે, જોઈ લો. બરાબર, 50ના 2.5 કિલો, 20 રૂપિયા કિલો. લઈ જાઓ યાર, વિચાર કરવા ના. બટાકામાં તો શું હોય, નવા સીએ છે. નવા સીએ છે બટાકો. વધારે ના હોય, અમુક આવી જાય એવું. એકાદ તો રેતની અંદર થાય ને, એટલે અમુક જે કોકરા ઉપર પડી હોય ને એમની મોટું થઈ જાય, એટલે હોલ બતાવી દે. જે ગમે નાખી દો. જો
લે ના, આટલા આવા નહીં.
2.5 કિલો. બે ત્રણ પડી ગયા ચાલે બધું.
તો જો મિત્રો, અત્યારે આપણે હજુ 2.5 કિલો બટાકા આપ્યા છે ભાઈને, બરાબર. જો આ કસ્ટમર છે, બરાબર. હાલ 2.5 કિલો બટાકા આપ્યા. લાઈક કરી દેજો ભાઈ, મારા ભાઈઓ બહેનો જે હોય લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ લખી કમેન્ટ કરજો. ક્યાંથી છો તમે? હજુ કોઈએ લાઈક કરી નથી. 150 લોકો લાઈવ છે પણ લાઈક કોઈને કરી નથી. લાઈક કરો, લાઈક. તો જો આજે આપણે 50% જેટલો વેપાર કરી દીધો છે. જો આ પાછળ સુધી બધું ભરેલું હતું, બરાબર. અને હજુ આ ડુંગળી આજે ઓછી વેચાણી છે, બરાબર. હેડ્યો ઘેર, ઘેર હેડ્યો,
હા,
ઘેર હેડ્યો, ઘેર. ગરાગી નહીં જોવે એવી આજ, કોઈ ખાસ નહીં.
ઘરના આગળ બપોરે ગાડી ઊભી હતી બટાકાની.
હા
બટાકાની ગાડી
હા
50ના 4 કિલો બટાકા,
હા, તો હું યાર 9 રૂપિયા લાવેલો.
ઘરના 8 કિલો.
આ 9 રૂપિયા લાવેલો એટલે એવું ભાવ આલીએ તો
આખી ગાડી આવો સગડો ભરી લઈને આવ્યા હતા ને, બે અઢી બે વાગે તો ખાલી કરીને જતો રહ્યો.
પેલા 10 રૂપિયા આવે, પેલા ધોળા આવું ને રે.
ધોળા બટાકા મસ્ત
પણ એના નવા ખરા ને જે એકદમ ધોળા, એ બધા કાળા પડી જાય.
કાળા પડે.
અને રેતવાળા હોય ને એટલે ઓને ધોયા નહીં, ઓમનમ જ રાખ્યા. જો આ એક ધોયો બી ખાલી જો આ ધોયો તો કહું થાય વાળું. ગરાક લઈ જાય ને ધોઈને ખાય, આપણે હું લે ધોવા પડે. હું એ જોઈને ધોયેલો બટાકો નતો લાવ્યો. માઇક કાલે આજે પહોંચી ના વડે માઇકનું ચાર્જિંગ બાર્જિંગ બધું.
માયક મેલો ને તો જોઈને મેલજો પા.
હા કેવું?
આજના પેપરમાં આવ્યું માયક જોઈને મેલજો.
હા કેવું આવ્યું?
ચાલુ કરશે ઉઠાઈ જા.
માઇક ચાલુ કરો તો ઉઠાઈ જાય એમ.
હવે દંડ દંડ લેશે, માયકે લઈ જા.
હમ હમ
આજના પેપરમાં આવ્યું.
બરાબર. ગોમડી ફેરીમાં તો ચાલે કે માઇક?
જોબ ચાલ.
તાન પછી આટલામાં હાર્યો એકલો બોઘા પાડતો હોય પેલો અમર્યો એ.
એનું લઈ જાય તો સારું.
<laughs> ના ના, હું લે હોકે વેપાર કરતો, જે જેનું નસીબ.
હવ.
કોઈના પર એવું મન રાખવાનું જ નહીં.
સાચી વાત.
તાણ આપણા અંગત એવું થાય ને. ભગવાનનું નામ લઈ વેપાર કરવાનો, જે હોજ પડે મળી આપણું બસ. હું તો મારા જીવનમાં કોઈ દાડો કોઈના પર ઈર્ષ્યા નહીં કરી આજ સુધી.
ના કરાય.
ગમે તે હોય, જેના નસીબનું હોય લઈ જાય.
તમને હું ચોટી જાય આટલી બધી વાર?
ડુંગળી આ ઊભા આવી ડુંગળી કિલો.
20 રૂપિયા.
હવે આ જેની હે તો મારો 20 કિલો ડુંગળી એમ તાર
હા, એટલે તો 20 રૂપિયા તાન. 40ની કિલો, હોની 3 કિલો નહીં વેચાતી બધા મોટી.
મને લીધા 20 કિલો
મારે લઈ જાય પણ હાલ હવે 2 દાડા મારે વડોદરા જવાનું, પછી બગડી જાય વધારે.
હો.
તાન અમને આવે 1.25 કિલો
આઈને લઈ
હા,
1.25 કિલો.
કાલ તો કે
તો એને પમદાર રીતે કાલે ભાત બનાયા અને ડુંગળી બટાકાનું શાક બનાવ્યું અને આ તો લુખી ખાવા જેવો સોલી
એટલે ખીચડી અત્યારે બનાવ ખાવા.
ઉગી ગઈ ને હારી ડુંગળી.
અત્યારે બજારમાં આવી ડુંગળી જ આવે, ઉગેલી આવે.
હા.
મારે કાઢીની લારી હું તો કાઢતી જ, તમને ખબર હે ડુંગળી બટાકા નથી કાઢતી.
હારી લાવીએ, હારીના ભાવ ઊંચા, એવું ભાવ વેચવાની.
હા,
હા.
30 રૂપિયા કિલો
25 રૂપિયાથી 22 રૂપિયાથી હોલસેલ ચાલુ થાય હારી ડુંગળી.
એ ડુંગળી ખાવી. કાઢો કેમ તમે એક હાથમાં હારી આવતી જ નહીં તમારે.
ના તો સારું આવે. હવે તો પણ ઊંઘેલી કાઢતા ખુલ્લી મેલ લેવાની.
હમ
બટાકા તો કેટલા સસ્તા વેચાય, તમને ભાવ બટાકા
50ના 3, 50ના 2.5.
કેટલું ભાવ? 50 રૂપિયા 4 કિલો.
હમ
મેં 2 કિલો લીધા પછી 25 રૂપિયા. હાલો હવે ચાલો ને હારી ડુંગળી નાખો. હાલો હવે હાલો 1.25 કિલો કીધી, હવે નાખી દો.
હા,
ના ના બધું હાલો.
એમાં નાખી દો પેલા ભાઈ.
હા, તો ખુલ્લી છે, પાછી જાય બધું.
બે ડબલો જ પડે મારે.
તો આ તો ના ભાગે, હવે પાછી જાય. પૈસા મોંઘવારી.
છેલ્લી બધાને એવા તમને તો 500 રૂપિયા છૂટા હતા.
ખાવા તો જુઓ ને,
પાકિસ્તાન
20 રૂપિયા 180 છૂટા હાલવાના. બોલો. હા, હું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
હાલ હાલ, મોડું થઈ ગયું. અમે પેલા આ તો પડી હોય તો કોઈના ઘરે લેવા ના જવું પડે એમ તો મમ્મી ના હિસાબે પડી હોય ને તો ડુંગળી સેવનું બનાવી લેવા થાય, ડુંગળી બટાકાનું બનાવી લેવા થાય. આ શાકભાજી લે શું કરવા પછી ના પડે.
પકડજો. એ 10 હલવાના મારે. 10 પડ્યા છૂટા મારા જોડે નહીં છૂટા. જો આવતી વખત લઈ લેજો, યાદ કરી.
તો હવે ભૂલી જવાય. તમારી પાસે અંદર મમ્મી છૂટા હતો 20 રૂપિયા છૂટા કઈ આલુ કરે નવી
ભૂલી જવાય પણ નહીં જવાય. વોચનો સિક્કો જ છે. લાવ, મારે 10 લેવાના તમારી જોડે પણ
તો લે.
મારા જોડે લે. ભલે હેડો લાલ.
હું યાદ નહીં કરે, હું વાંધો નહીં, હું આમ જ્યાં. ભગવાન ભગવાન. તો મિત્રો લેડીઝ કસ્ટમર હોય ને તો મગજ પકવી નાખે છે એમ, આમ કરવાનું આમ કરવાનું. જો આ ડુંગળી ગમે તેવી ડુંગળી લઈએ તો જો ઉગેલી નીકળે છે ને એટલે કસ્ટમર પાછા જાય છે, બરાબર. જો સારી ડુંગળી લઈએ તો પણ ઉગેલી નીકળે છે. આ થોડી મીડિયમ છે. જો આ તો અહીંથી આવી છે જ આવી. આ શું કરવાનું કયો? લાઈક કરી દેજો, લાઈક. ફક્ત બે જ લાઈક બતાવે છે. Mathur Thakur, thank you, thank you ભાઈ. તો મિત્રો જો આપણા બટાકા છે તો કાલે બગડી ના જાય તો સારી વાત છે, કારણ કે આ નવા બટાકા છે તો બગડવાનો ચાન્સ બહુ રહેશે આમાં, બરાબર. જેવી દ્વારકાના નાથની મરજી.
તો જો આજે ઇલેક્ટ્રિક કાંટો નથી લાવ્યો, એમાં કેબલનો પ્રોબ્લેમ છે, ચાર્જિંગ થતું નથી. તો આપણો મેન્યુઅલી જે આ બાટવાળો કોટા આવે ને એ લાવેલો છે, બરાબર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, બરાબર. જય શ્રી કૃષ્ણ લખજો, લાઈક કરી દેજો. જય પરશુરામભાઈ, નયનભાઈ રાવલ, જય પરશુરામ. ભગવાન પરશુરામ અને દ્વારિકાવાળો સદાય તમારા સપના પૂરા કરતા રહે. જય શ્રી કૃષ્ણ લખજો, જય શ્રી કૃષ્ણ લખજો. તો જુઓ મિત્રો, ગઈકાલે રવિવારે હું મહેસાણા માર્કેટ યાર્ડમાં ડુંગળી બટાકા લેવા જતો હતો, બરાબર. તે વખતે જો શું પ્રોબ્લેમ બને તો જોઈ લો. આ રિક્ષાનું ટાયર છે, એના બધે બધા નટ, આ જો 6 નટ આ અને 4 નટ આ બધા ખુલી ગયા હતા. આ તો ન નખાયો, ટાયર આખું આમાં મેં આમ આમ ડોલતું હતું. આ તો દ્વારકાવાળાની મહેરબાનીથી રિક્ષા પલટી ના ખાધી. જો આ બધું ઓઇલ બધું નીકળી ગયું છે જો ટાયરમાંથી. અને તમારા બધાની દુઆથી, મારા વ્યુઅર્સની દુઆથી અને દ્વારકાવાળાની મા જોગમાયાની મરજીથી હેમખેમ પાછો આવી ગયો હતો, બરાબર. અને જો આપણા રિક્ષામાં હું દ્વારકાધીશનો ફોટો રાખું છું, જુઓ, જય દ્વારકાધીશ, બરાબર. અને સાથે સાથે જુઓ રિક્ષાની આગળ પણ લખાયું છે જય દ્વારકાધીશ.
તો મિત્રો, આજનો વેપાર એક ડાઉન છે, બરાબર? આજનો વેપાર ડાઉન છે, રોજની એવરેજ જેટલો નથી પણ ડાઉન છે આજે. અત્યારે બટાકા તો બહુ સસ્તા બજારમાં વેચાય છે, બરાબર? લાલજીભાઈ સુથાર, welcome welcome Laljibhai, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. તો અત્યારે મિત્રો વાગી રહ્યા છે 6:34, બરાબર? 6:30 ઉપર થયા છે અને હવે ધીરે ધીરે જો અંધારું પડવા લાગ્યું છે. ભરતભાઈ નાઈ, રાધે રાધે ભરતભાઈ. નિકુંજભાઈ, મી ગુજરાતી, મી ટુ ગુજરાતી ભાઈ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. જે મારા ભાઈઓએ, મારા ખાસ ઓનલાઈન વ્યુઅર્સ, ઓનલાઈન મારા મિત્રોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? કારણ કે આપણે એક મહિનામાં 500 સબસ્ક્રાઈબર હિટ થઈ ગયા છે, બરાબર? યુટ્યુબ અને thanks મારા વ્યુઅર્સ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. લાઈક કરતા રહેજો મારા વાલા મિત્રો. બહુ જલ્દી દ્વારકાધીશના દર્શને જવું છે, પણ ભગવાનનો હુકમ થાય તો જ ત્યાં જઈ શકાય છે, બરાબર? નહીં તો લાખ કોશિશ કરીએ. મેં અત્યાર સુધી બધા જોયું પણ દ્વારકા નહીં ગયો.
અને જો આપણે પોતે જીવાત્મા, બરાબર, શરીરની વાત નહીં, આપણા આત્માની વાત છે. આપણે જીવાત્મા અને એક પરમ સત્ય છે શ્રી કૃષ્ણ, બરાબર. અને એ મારા દ્વારકાના નાથનું જો તમે દર્શન ના કરો, જીવતો જીવ એમના ના થઈ જાઓ, તો તમારો અવતાર ફેલ છે ભાઈ. બોલો દ્વારકાવાળાની જય. Travelling wide row by row, ભાઈ એનો મતલબ શું છે? Row by row, ROW by ROW, road by road. ના ચલો કે આભાર ભાઈ કમેન્ટ કરવા બદલ. જય શ્રી કૃષ્ણ તમને પણ. જીવનમાં લાખ મુશ્કેલીઓ આવે, બરાબર, પણ દ્વારકાધીશને ના ભૂલતા, કારણ કે એ તમને મુશ્કેલીઓ એટલા માટે આપે છે કે આવનારો સમય કળિયુગનો બહુ ખતરનાક હશે અને તે વખતે તમે અત્યારે મુશ્કેલીઓનો સામનો કરતા થશો તો આગળ જઈને તમને એ મુશ્કેલીઓનો સામનો કરવા માટે સહેલું પડશે, બરાબર. એટલા માટે પ્રભુ અત્યારથી જ દરેકને તૈયાર કરે છે કે સુખમાં છલકાઈ ના જવું, દુઃખમાં ડરી ના જવું, બસ દ્વારકાવાળાનું નામ લેવું. તો મિત્રો જુઓ, ખૂબ અત્યારે અંધારું થવાયું છે. Traveling wide, I am sorry for the video, but I am not sure if it's comment or not. કાંઈ વાંધો નહીં મિત્ર, સોરી કહેવાની કોઈ જરૂર નથી, બરાબર. જે તમારાથી કમેન્ટમાં લખાઈ ગયું હોય, બરાબર, don't worry, don't worry, don't say sorry યાર. Life is a beautiful for gifted God. Okay, enjoy it. We are friends.
Please come back again in my next live. Thank you, thank you. Traveling wide, are you a good friend? Yeah.
ડુંગળી બટાકા શું ભાવ?
બટાકા છે 20 રૂપિયા કિલો. ડુંગળી 30ની કિલો, 50ની 2 kilo. Okay, I am, we are friends, very very good friends. Dhoriya Premjibhai, Premjibhai, આ ઇમોજીમાં ખબર ના પડી તમે શું કહેવા માંગો છો. જય શ્રી કૃષ્ણ તમને. બરાબર, દ્વારકાધીશ તમારા પણ સપના પૂરા કરે. હમી હોજે સંભાળો ને, જો રાત પડે દ્વારકાધીશ સપનામાં ના આવે ને તો એમની ભક્તિ કરવી ના પડે. જય દ્વારકાધીશ.